જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ પંદર નવમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો આપણે આજના હવામાન અને વરસાદની માહિતી આપીએ તો ખાસ આજે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર વરસાદની તીવ્રતામાં ઘટ જોવા મળશે. સામાન્ય વાદળછાયું વાતાવરણ વચ્ચે ક્યાંક રેણા ઝાપટા, ક્યાંક પા પલાર અને ક્યાંક થંડરસ્ટોર્મ એક્ટિવિટી સીમિત વિસ્તાર પૂરતો જોવા મળશે. અને જુનાગઢથી માંડી અને અમરેલી સુધી એ વિસ્તારોમાં મીડિયમ વરસાદ અને રેડા ઝાપટા જેવો પા પલાર જેવો વરસાદ જોવા મળશે. અને આપણે ખંભાતથી ભાવનગર સુધી એ દરિયાકાંઠાના વિસ્તારમાં સામાન્ય મીડિયમ એવો વરસાદ જોવા મળશે. એટલે ઓલ સૌરાષ્ટ્રની અંદર આજે વરસાદની તીવ્રતામાં ઘટ જોવા મળશે. અમુક અમુક સેન્ટરોમાં જે આપણે નામ લીધા એના આજુબાજુ વિસ્તારોમાં મીડિયમ છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને જુનાગઢથી ગીર સોમનાથ, મહુવા એ બધા વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. પણ મીડિયમ વરસાદ આજે એમાં તીવ્રતામાં ઘટાડો જોવા મળશે અને આજે પંદર તારીખે ઘટાડો જોવા મળશે અને સોળ તારીખે પણ આવી શક્યતા છે. પણ કંઈ ફેરફાર હશે તો આપણે માહિતી આપશું. પણ પંદર અને સોળ તારીખમાં જાજી તીવ્રતા અને મોટો વરસાદ જોવા નહીં મળે, પણ સામાન્ય વાદળછાયા વાતાવરણ વચ્ચે મીડિયમ રેણા ઝાપટા જોવા મળશે સૌરાષ્ટ્રની અંદર. અને એ આપણે થોડા ઘણા વિસ્તાર આ કારણ કે છૂટો છવાયો અને લોટરી મુજબ છે, પણ એ આજે ટૂંકમાં સામાન્ય વરસાદ જોવા મળશે. આપણે અગાઉ જે વરસતો તો બે દિવસથી એવો નથી અને સામાન્ય રેણા ઝાપટા અને મીડિયમ વરસાદ જોવા મળશે. પણ દક્ષિણ ગુજરાતમાં તો સારો વરસાદ ચાલુ જ છે અને સારો વરસાદ હજી પણ જોવા મળશે. અને આજે વડોદરા સુધી પણ મીડિયમ છૂટા છવાયા વરસાદ જોવા મળશે. અને ઉત્તર ગુજરાતમાં કોઈ શક્યતા આટલા હાલમાં નથી, કચ્છની અંદર પણ નથી અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની કોઈ શક્યતા નથી. એટલે મિત્રો આ ઓલ ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છની માહિતી છે. અને આપણે સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારો પૂરતા જ તમને નામ સાથે જણાવ્યા કે એમાં મીડિયમ છૂટો છવાયો અને સામાન્ય વરસાદ જોવા મળશે. જેથી કરતાં આપણા તમામ ભાઈઓને જે મગફળીના કામ જે હજી બાકી છે અને કે અમુકને પાથરા પણ પડેલા છે તેની આગળ સારા સમાચાર છે કે આજે અને કાલે થોડુંક મોરું રહીએ તો ક્યાંક ને ક્યાંક એવો પણ પ્રયત્ન કરી અને એ હાર્વેસ્ટિંગ હાંકી અને મગફળી તૈયાર કરી શકે. પણ મિત્રો નેક્સ્ટ રાઉન્ડ જે છે એ અઢાર તારીખથી વધારો થશે અને ઓગણીસથી ઓગણીસથી બાવીસ તારીખમાં સારામાં સારો વરસાદ સારામાં સારો વરસાદ જોવા મળશે. જેથી કરતાં એ તારીખ નજરમાં રાખી અને ખેતી કાર્ય કરી લેવા જોઈએ, કારણ કે અત્યારે તો લોટરી મુજબ છે અને ઘણા વિસ્તારોમાં નુકસાની પણ કરી છે, માંડવી માથે વરસાદ થયો, પણ ઓલો રાઉન્ડ છે એનો પણ એવો સામનો ના કરવો પડે એટલા માટે કાળજીપૂર્વક ખેતી કરજો મિત્રો. અને આવનારા રાઉન્ડ છે એ પણ આપણે માહિતી આપેલી છે. પણ ખાસ મિત્રો કે હવે ઓક્ટોબર મહિનાની અંદર અરબી સમુદ્ર સક્રિય થાય એવી હાલમાં શક્યતા પૂરેપૂરી છે. છેલ્લી સિસ્ટમ આપણે કહી એમાં એવું પણ બની શકે, બંગાળની ખાડીથી સિસ્ટમ આવે અને અરબી સમુદ્રમાં સિસ્ટમ થાય અને બે બે સમુદ્ર સક્રિય થાય એવી પણ શક્યતા છે. એટલે એ પણ આપણે વાત અને માહિતી તમને આપીએ છીએ મિત્રો. પણ અગાડ ઓક્ટોબરની એન્ડમાં અથવા ઓક્ટોબરના એન્ડમાં અથવા નવેમ્બર જે બે મહિના એવા હોય કે એમાં ઘણીવાર આપણે છેલ્લે સાયક્લોન વાવાઝોડા પણ અરબી સમુદ્રમાં અથવા બંગાળની ખાડીમાં બનતા હોય. જોકે હવારે આમ ગણતરી કરી અને હવામાન જોઈ અને બધું વાતાવરણ જોઈ તો એ પણ શક્યતા છે, પણ આપણે એની અસર કોઈ થાય એવું નથી લાગતું. પણ એવું તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં ચક્રવાત પહેલાં સ્ટાર્ટિંગ ચોમાસામાં થતા હોય અને એન્ડમાં થતા હોય, એટલે ઓક્ટોબર અને નવેમ્બરની અંદર બંગાળની ખાડી અથવા અરબી સમુદ્રની અંદર સાયક્લોન થાય એવી શક્યતા છે. પણ એથી કોઈ ગભરાવાનું નથી અને કોઈ આ આપણી આગાહી નથી, પણ આપણે તો એક એક આગતરા ઈંધણ તરીકે જે અગાઉ બનતા હોય એવી તમને માહિતી આપીએ. બાકી આપણા દ્વારા આપણા ચેનલની અંદર કોઈ વાવાઝોડાની આગાહી કે સૌરાષ્ટ્ર ગુજરાતમાં આવે એવી આપણે વાત નથી કરતા. પણ આ ઓક્ટોબરની એન્ડના અથવા ઓક્ટોબર મહિનામાં અથવા નવેમ્બરમાં આ ઘણીવાર આવી ઘટના બનતી હોય એટલે આવી શક્યતા છે અટાણનું હવામાન જોઈ. પણ એ જ્યારે થશે ત્યારે આપણે એની ચર્ચા કરશું. પણ ઓલ ગુજરાત સૌરાષ્ટ્રને આનો કોઈ ડર રાખવાનો નથી. વીસ ટકા કુદરત પર છોડવાનું અને એંસી ટકા આપણો અનુભવ છે કે કોઈ અવાર આપણે વાવાઝોડાના એટેક આવવાના નથી. આ એક મોટી સિસ્ટમ આવશે, એ સિસ્ટમથી આપણે વરસાદનો લાભ મળશે. પણ ક્યાંય એમાં કોઈ સાયક્લોન બનતા હોય તો એના હિસાબે આપણા ગુજરાત સૌરાષ્ટ્રમાં અસ્મિતામાં ફેરફાર આવતો હોય અને ક્યાંક ને ક્યાંક આપણે વરસાદની આગાહી આવતી હોય. એટલે મિત્રો આવી નવી વાતો અને સચોટ તારણ અને સત્યની નજીક માહિતી આપણા ચેનલની અંદર તમને દરરોજ મળતી રહેશે. હવે આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.